JIVAN JYOT ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું એક એવા મંદિર વિશે કે જ્યાં માતા હિંગળાજ માની અદ્ભુત, અલૌકિક અને રહસ્યમય મૂર્તિના સૂતેલી અવસ્થામાં માના દર્શન થાય છે. ઓમ હિંગુલે પરમ હિંગુલે અમૃત રૂપિણી તનુ શક્તિ મનઃ શિવે શ્રી હિંગુલાય નમઃ. ગુજરાતમાં હિંગળાજ માતાજીના ઘણા મંદિરો આવેલા છે. એમાંનું આ મહામાયા હિંગળાજ માતા શક્તિપીઠ ગુજરાત રાજ્યમાં ચોટીલાથી 15 કિલોમીટર દૂર કાલાસર ગામમાં આવેલું છે. આ કાલાસર ગામમાં હિંગળાજ માતાનું અદ્ભુત મંદિર આવેલું છે. અહીંયા મહામાયા હિંગળાજ માતાની અદ્ભુત અને રહસ્યમય મૂર્તિ સ્થાપિત છે. આ જગ્યાને મહામાયા હિંગળાજ માતા શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ઠાંગા ડુંગર પર આવેલું છે, તેથી ભક્તોને દર્શન કરવા માટે ડુંગરના પગથિયા ચડવા પડે છે. બીજા હિંગળાજ માતાના મંદિરમાં માતા ઊભા હોય તેવી મૂર્તિના દર્શન થાય છે, પરંતુ કાલાસર હિંગળાજ માતાના મંદિરમાં માના સૂતેલી અવસ્થામાં દર્શન થાય છે. આ મૂર્તિનું નિર્માણ કોઈએ કર્યું નથી, પરંતુ આ મૂર્તિ અહીં સ્વયંભૂ પ્રગટ થઈ છે. તેમની સાથે સાથે હિંગળાજ માતાની મૂર્તિ પાસે જે ચીપિયો અને ત્રિશૂલ છે તે પણ સ્વયંભૂ પ્રગટ થયા છે. આ મંદિર અતિ પ્રાચીન માનવામાં આવે છે. ભારતમાં એકમાત્ર એવું આ હિંગળાજ મંદિર છે કે જ્યાં માતા હિંગળાજ વિશ્રામની સ્થિતિમાં પ્રગટ થયા છે. એટલા માટે આ મંદિરનું ખૂબ જ મહત્વ છે. દર વર્ષે માઈ ભક્તો મોટી સંખ્યામાં માના દર્શન કરવા માટે ઉમટી પડે છે. આવી પરમ કૃપાળુ દયાળુ મા હિંગળાજ ભક્તોની સર્વે મનોકામનાઓને પૂર્ણ કરી તેના દુઃખ સંકટોનો મા નાશ કરે છે. તો હવે આપણે સાંભળીશું હિંગળાજ માતા સાથે જોડાયેલી એક કથા. આ મંદિરને લગભગ 400 વર્ષ જેટલો સમય થયો હશે. એક વખતની આ વાત છે. આ જગ્યાના મહંત પાકિસ્તાનમાં આવેલા હિંગળાજ માતાના મંદિરે દર્શન કરવા માટે ગુજરાતથી પગપાળા ચાલી નીકળ્યા છે. તે સમયે ભારત પાકિસ્તાન એક હતું, તેથી તે જગ્યાને મકરણ કહેવામાં આવતું હતું. અને ત્યાં રહીને મહંતે 21 દિવસ સુધી અન્ન જળ લીધા વગર એક પગે ઊભા રહીને મા હિંગળાજ માનું તપ કર્યું અને 21 દિવસ બાદ માતા હિંગળાજ તેના પર પ્રસન્ન થયા અને કહ્યું કે હે ભક્ત, માગ માગ, તું માગે તે આપું. ત્યારે ભક્તે માને બે હાથ જોડીને કહ્યું કે હે માતા, હું ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના પ્રદેશને પાર કરીને તમારા દર્શને આવ્યો છું, પરંતુ માં, બધા જ ભક્તો માટે આવી કઠિન યાત્રા કરવી સંભવ નથી, તેથી તમારા દર્શન કરવા માટે ભક્તો અહીં સુધી આવી શકતા નથી. તો હે માતા, તમે અમારી સાથે આવીને ઠાંગા ડુંગર પર બિરાજમાન થાઓ. ત્યારે માતાજીએ કહ્યું કે તથાસ્તુ, હે ભક્ત, તમે ઠાંગા ડુંગર પર જવા માટે રવાના થાઓ. રસ્તામાં તમને એક ત્રિશૂલ, ચુંદડી અને સિંદૂર મળે તો માનજો કે હું હિંગળાજ તમારા પર પ્રસન્ન થઈ છું અને તમારા ઠાંગા ડુંગર પર બિરાજમાન થવા હું રાજી છું. હવે ભક્ત માના દર્શન કરીને નીકળી પડે છે. રસ્તામાં તેને માનું ત્રિશૂલ, ચુંદડી અને સિંદૂર મળે છે, જે આજે પણ માં હિંગળાજ માની મૂર્તિ પાસે રાખવામાં આવ્યા છે. આ કાલાસરમાં બિરાજમાન માં હિંગળાજ માતા સ્વયં ભક્તની ઈચ્છાનું માન રાખવા માટે અહીં બિરાજમાન થયા છે. આવી અદ્ભુત અને રહસ્યમય મૂર્તિ આજે પણ ત્યાં સ્થિત છે. હિંગળાજ માતાના આવા અદ્ભુત અને અલૌકિક દર્શન કરી ભક્તો ધન્ય ધન્ય થઈ જાય છે. હિંગળાજ માતાના આ મંદિરના દર્શન એકવાર અવશ્ય કરવા જોઈએ. આ મંદિરમાં ગણપતિ અને હનુમાનજીની મૂર્તિ પણ હાજરા હજુર છે. આ મંદિરમાં દર્શન કરવા માટે ગુજરાત અને ગુજરાત બહારથી કેટલાય ભક્તો માના દર્શને આવીને જીવનને ધન્ય બનાવે છે. માતા હિંગળાજને પ્રાપ્ત કરવા માટે આપણે વિવિધ પ્રયત્નો કરીએ છીએ, તો પણ માને આપણે પ્રાપ્ત કરી શકતા નથી. માતા તો સર્વત્ર છે, સર્વવ્યાપી છે. માતાને શોધવાનો વ્યર્થ પ્રયત્ન કરીએ છીએ. માતાને કોઈ ધન વૈભવથી પ્રાપ્ત કરી શકાતી નથી. માતા હિંગળાજની કૃપાને પ્રાપ્ત કરવા માટે ન તો જંગલમાં જવાની જરૂર છે કે ન તો કોઈ ધૂણી ધખાવાની જરૂર છે અને ના તો ધન વૈભવ ઉડાવવાની જરૂર છે. માતા તો સર્વત્ર છે, સર્વમાં મા બિરાજમાન છે. તો વ્યર્થ માને ચારે બાજુ આપણે શોધીએ છીએ, તો પણ માને આપણે પામી શકતા નથી. માં હિંગળાજ તો દરેક ભક્તના હૃદયમાં બિરાજમાન છે. માં રાજરાજેશ્વરી હિંગળાજ માને પ્રાપ્ત કરવા માટે સાચી શ્રદ્ધા, ભક્તિ અને ભાવનાની જરૂર છે. તેનાથી જ મનુષ્યને આ સંસારમાં સુખ પ્રાપ્ત થાય છે. જ્ઞાનના અભાવના બંધનમાં બંધાઈને મનુષ્ય આ સંસારમાં દુઃખને જ પ્રાપ્ત કરે છે. જેનામાં પૂર્ણ જ્ઞાન છે તે જ શાંતિને પ્રાપ્ત કરી શકે છે. જ્ઞાનની કમીથી અસફળતા મળે છે, એટલે વ્યક્તિ દુઃખી થાય છે. તો આ સંસારમાં જ્ઞાન સમાન કોઈ પવિત્ર ચીજ નથી. જ્ઞાન તો હિંગળાજ માતાનો સ્વાભાવિક ગુણ છે. હિંગળાજ માતા જ્ઞાન સ્વરૂપા છે. જ્યારે જ્ઞાનના પ્રકાશથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય છે, ત્યારે જ હિંગળાજ માતાનો ભક્ત જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. હિંગળાજ માતાને પ્રાપ્ત કરવા જ્ઞાની ભક્ત હર હંમેશ સ્વયંને હિંગળાજ માતાને સમર્પિત થઈ જાય છે. તો બોલો આવી મહામાયા મા જગદંબા હિંગળાજ માત કી જય.